ઓલ ધોળીને છોડી દો ખાલી, એટલે સીધી વહી આવશે ખીલે. આ દોરડો ગળામાં નાખી દેજો ને, પગમાં લઈ લેશો, ડબલ ફરા છે ને. હે કૃષ્ણ. ખીલે ખીલે. હું બાંધી દઈશ. ઓલા ઓલા લવારા ન્યા લઈ જાવ ને ખાલી. ઓલો લાગીએ બાંધ્યો ને ન્યા લઈ જાઓ. હરિઓમ હરિઓમ. Welcome, જય શ્રી કૃષ્ણ. લવારું પણ લવારું જ છે. રવિ, ઓ પૂજાબેન, welcome, જય શ્રી કૃષ્ણ. પેલે લાઈક ભાઈ ની હો બેન ભાઈ. ઓકે મારા ભાઈ, જય શ્રી કૃષ્ણ. સુપ્રભાતના જય શ્રી કૃષ્ણ મારા વીરાને. કેમ છો બેન? તબિયત પાણી સારા બેનડી? એકદમ સારા છે હો મારા ભાઈ. Thank you પૂજાબેન, લાઈક કરી. કેમ છો બધા? કેમ છો? 8 જણા છો, કેમ છો બધા મજામાં ને? જય માતાજી પરમાર મુકેશભાઈ, આવો આવો ભાઈ, જય માતાજી. અમારે તો આજે અડધી રાતનું હરવડું ચાલુ થયું છે, મચ્છરિયું. નો રાતે હુવા દીધા કે નો અત્યારે હાથી હાકે એવું કરી નાખ્યું છે. હાવ મચ્છરિયું ચાલુ થઈ ગયું છે. વરસાદ સારો આવે તો સારું. અમે હવે જરૂર તો પડી જ છે, ફૂલે ફૂલ જરૂર થઈ ગઈ છે પાણીની. બીજી લાઈક મારી છે. ઓકે, મને ખબર પડી ગઈ, એટલે તો મેં તમારું નામ લીધું હતું. જય યોગેશ્વર મુકેશભાઈ, કેમ છો ભાઈ? મજામાં? હે ફોન આવ્યો. કારણ વગરના માણસ લાઈવ શરૂ હોય ફોન કરી નાખે. બ્લુ આપો તો એક મિનિટ. ના, નો, નથી આપવું, દુઃખ ન લગાડતા મુકેશભાઈ. એ કેમ પૂજાબેન કેમ ડિલીટ મારી? પૂજાબેન, જય શ્રી કૃષ્ણ. પૂજાબેન કેમ છો? કૌશિક ઠાકર, બસ કૌશિકભાઈ એકદમ મજામાં છે. ગાયુંને ખાણ બાણ ખવારવી ને નીણ બીણ ખવારવી ને પાણી બાણી પાવીને પોદળા બોદળા ઢહડવી ને સાંજે દૂધ દોવી ને વાહ વાહ જેવું બે ટાણા દૂધ દોઈ. વરસાદ આવે તો ઘડીક પડામ મથવી કંઈક આડું અવળું.
માંડવી મસ્ત થઈ ગઈ છે, જમીન ઢંકાઈ ગઈ એટલે મસ્ત માંડવી. ખાલી એક જ મહિનામાં એટલી મસ્ત માંડવી થઈ છે ને, નજર ન લાગે. પાટડિયા નરેશ ઠાકોર, જય શ્રી કૃષ્ણ. જય માતાજી અશોકભાઈ બારૈયા. હાય નાયકા મુકેશભાઈ, નાયકા મુકેશભાઈ, જય શ્રી કૃષ્ણ. એ તો કરવું જ પડશે ને. હા, કરવું તો પડશે કૌશિકભાઈ, અને કરવી છે. કૈલાસબેન, કેમ તમે કોમેન્ટનો જવાબ નથી આપતા? જય માતાજી. કેટલી કોમેન્ટ હું તમારામાં કરું છું, જવાબ કેમ નથી આપતા? શું કરે છે આરુબેન? આરુબેન શું કરે છે? વરસાદજી? હા, વરસાદ તો છે જી. મુકેશભાઈ પટેલ, નાયકા મુકેશભાઈ, જય માતાજી. પરમાર મુકેશભાઈ, બ્લુ એક મિનિટ હું કામ માંગ્યું તું વીરા? પ્રવીણ અસલ, જય માતાજી પ્રવીણભાઈ, મજામાં? ઓકે કૈલાસબેન, આરુબેનને યાદ આપજો મારી. પરમાર કૈલાસબેનના જય શ્રી કૃષ્ણ કહી દેજો. અરે સાગર, સાગરભાઈ, જય શ્રી કૃષ્ણ સાગરભાઈ, ખમા તમને મારા વીરા. મુકેશભાઈ, બ્લુ વધુ બ્લુ થી કૈલાસબેનની ચેનલને બહુ નુકસાન થતું ભાઈ, દુઃખ ન લગાડતા ભાઈ. હા ભાઈ, આઈ એમ સોરી, બેનને માફ કરી દેજો, તમે કોમેન્ટ કરતા બંધ થઈ ગયા. આઈ એમ સોરી મુકેશભાઈ. હા બેન, ઓકે કૈલાસબેન. અરવિંદ ગોહિલ, બસ એકદમ મજામાં અરવિંદભાઈ, કેમ છો ગોહિલ? ગોહિલ કેતન, અરે વાહ વાહ વાહ, બે બે મામાના દીકરા છૂટી ગયા. બસ મજામાં છે હો ગોહિલભાઈ. જય માતાજી કેતનભાઈ, ખમા માડી તને. બાપુ બાબુ બાબુ જાદવ, જય શ્રી કૃષ્ણ બાબુભાઈ. હવે તો દશામાના વ્રત હાલ્યા આવે છે, 4 દિવસ આડા રહ્યા દશામાના વ્રત આડા. કેમ છો? બસ મજામાં. મિત પટેલ, હા મોજ, હા મિતભાઈ મજામાં. ગોહિલ કેતનભાઈ, thank you thank you thank you. Said hi hello, જય શ્રી કૃષ્ણ બોલો. આવો રોહિશાળા. હા હા, તમે ન્યા છો? ઓકે, ક્યાંથી લાવ્યું છો? પ્રવીણ અસલ, અમે તો સૌરાષ્ટ્રથી લાવ્યું છે, જસદણ તાલુકાથી. કૈલાસબેન, વિપુલભાઈ લાઈવમાં જવાબ બેન કેમ નથી દેતા બેન? લાઈવમાં આવશે એટલે હમણાં જવાબ દેવાના. રાહુલભાઈ આહિર, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. કવિતાબેન ઢોલા, જય માતાજી, કેમ છો? મજામાં? બસ કવિતાબેન એકદમ અમે મજામાં છીએ ને તમે કેમ છો? માં મોગલ તમારા રખોપા કરે, ખમા તમને બળદેવ બાબુભાઈ, ખમા તમને ભાઈ. માં મોગલ આખી દુનિયાના રખોપા કરે છે, એમાં આપણે આવી જાય.
<laughs> Thank you. Arvindbhai Gohil, હા, જય શ્રી કૃષ્ણ. કૈલાસબેન વિપુલભાઈ, કૈલાસ વિપુલ વ્લોગને ગોરધનભાઈ જય શ્રી કૃષ્ણ કહે છે. જય ઠાકર, જય ઠાકર બેન. જામનગરથી દેવાભાઈ, દેવાભાઈ જય શ્રી કૃષ્ણ ભાઈ. દેવસિંહ બારૈયા કેવા હે? હમણાં આવ્યા ને તો બે ગોહિલ એક હારે આવ્યા, અત્યારે આવ્યા ને તો બે દેવાભાઈ હારે આવ્યા. જય માતાજી દેવસિંહભાઈ. મનોજ રાય welcome. જય શ્રી કૃષ્ણ મનોજ રાય, સદાય ખુશ રહો. જય શ્રી ગોગા મહારાજ. અર્જણભાઈ દેસાઈ, અર્જણભાઈ જય ગોગા મહારાજ. તમારું ગામ કયું છે? અલે અરવિંદ ગોહિલ, મેં તો કીધું તમે મારા મામાના ગોહિલ છો. અમારું ગામ વડોદ છે ભાઈ. કેમ છો બેન? પૂજાબેન ક્યાં વયા ગયા હતા? હું મજામાં છું, તમે કેમ છો? હર હર મહાદેવ, હર હર મહાદેવ. રતુભાઈ રાઠવી, રતુભાઈ હર હર મહાદેવ. મારી વાલી વાલી બેન બા, આપને ખૂબ દિલથી વંદન હો. હર હર મહાદેવ હો. તમને પણ પ્રણામ ભાઈ રતુભાઈ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કડી અર્જણભાઈ, હા હા, તમે કડી ના છો, મને ખબર છે, તમે આપણા જૂના સબસ્ક્રાઈબર છો. કૈલાસબેનને પૂછો આરુ કિશન ચેનલ વિશે બેન. હા કૈલાસબેન, કૈલાસ વિપુલ તમે છો લાઈવમાં? તો આરુ બેને કેમ ચેનલ બંધ કરી દીધી કેજો. HS Patel, હરખીભાઈ, હરખજીભાઈ, હરખજીભાઈ પટેલ, જય શ્રી કૃષ્ણ. ક્યુડોદ વલભીપુર પાસે આવ્યું? નો વે, જસદણ પાસે આવ્યું. ઠાકોર કમલેશ હેલો, જય શ્રી કૃષ્ણ. હાય હેલો છોડીએ, જય શ્રી કૃષ્ણ બોલીએ. ઠાકોર કમલેશ. એ લે સાંટા તો વધ્યા, વરસાદ તો વધ્યો. Good morning, good morning. Okay bye sister. એ આજ તો રવિવાર છે, આજ તો રવિવાર છે પૂજાબેન, કેમ બાય? જય શ્રી કૃષ્ણ કમલેશભાઈ, જય શ્રી કૃષ્ણ. सबको जवाब देता हो, बहुत अच्छा लगा, thank you. Radhe Radhe Thakor Kamleshbhai, Radhe Radhe. પ્રણામ દેવશીભાઈ, પ્રણામ. જય શ્રી કૃષ્ણ. ક્યાં ગામના છો કમલેશભાઈ? અમારું સૌરાષ્ટ્ર જસદણનું ગામ છે વડોદ. બેન તમે કયા ગામથી બોલો છો? ઓ ઠાકોરભાઈ, જય ભાઈ, વડોદ છે. જય માતાજી બેન, કેવા વરસાદ? કમલેશભાઈ વરસાદ તો, કમલેશ રાઠવા, વરસાદ તો બહુ સારા પડ્યા અને અત્યારે સવારનું ચાલુ, રાતના 3 વાગ્યાના ઝીણા ઝીણા મચ્છરિયા સાટા ચાલુ થયા છે. પણ તોય સારું, બધી મોલાતને તાણ પડી હતી વરસાદની તો આવી ગયો, સારું થયું. અમારે પાણી વાળવું મીઠું, નહીતર તો મોટર ચાલુ કરવાની વાતો કરતા હતા ખેડૂત.
જય માતાજી મહુડી. આવો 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 બળદેવભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શાંતાબેન સોલંકી welcome, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. શાંતાબેન, હમણાં અમે યુટ્યુબમાં સુજલના પપ્પા વિડીયો જોતા હતા ને, સેમ તમારી જેવી સ્ટોરી આવી હતી. ચા પીધો? હો, ચા પીધી, રોટલા ખાધા અને હવે ગાયુંને ખવારવી છે. બેન, દવાનો ડોઝ બનાવ્યો બેન, સાંભળું છું બેન. ઓહો, તો તમારે વરસાદ નહીં હોય હે ને, તો છાંટો દવા થઈ મારા ભાઈ. ગુડ મોર્નિંગ અકબર સુરાણી, અકબરભાઈ ગુડ મોર્નિંગ, આવો આવો. ભગુભાઈ ભરવાડ, જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય દ્વારકાધીશ. શાંતાબેન જય શ્રી કૃષ્ણ. બેન બા, તબિયત પાણી કેમ છે બેન? શાંતાબેન, તમને ગોરધનભાઈ પૂછે તબિયત પાણી કેમ છે, જય શ્રી કૃષ્ણ કહે છે શાંતાબેન. શાંતાબેન સોલંકી લકી મેન છે હો, ભગવાનના ઘરે એમનું આયુષ્ય હશે. કેન્સર, ચોથા સ્ટેજનું કેન્સર મટી ગયું, બોલો. કેમ છો બેનજી? કે કે ડિજિટલ હિલોલ, એકદમ મજામાં. કે કે ડિજિટલ મારા વીરા, તમે કેમ છો? સાંજે લાઈવની વાટ હતી બેન. ઓ ગોરધનભાઈ, સાંજે મારે લાઈવ કરવું તો મારા તો પ્લાન ઉપર પાણી ફરી ગયું, જસદણ ભેગા થઈ ગયા હતા. ભાણિયા ને ભાણબેન ને ભાણો ને આવ્યા હતા ને, તે કે હાલો ને ક્યાંક જાવી, તો જસદણ વયા ગયા રાતે. એ મેં કીધું આટલા વર્ષોમાં પહેલી વાર રાતનો સીન જોયો જસદણનો સુજલભાઈને. મેં કીધું તમારું મકાન બહુ સારું દેખાય છે. Thank you ભાઈ. કયું અમારે પાછળ રહી? આ તમારી ગાવડિયુંનું મકાન છે બેન. મનસુખભાઈ, સતીશ ઠાકર, સતીશભાઈ, આ અમારી ગાયોનું મકાન છે અને જોડિયા બાજુ વરસાદ પડે છે. હા, તે પડતો હોય મનીષ મનસુખભાઈ. કેમ બેન? હું ગોરધનભાઈ ઠેક જસદણ ને હોટલમાં ગયા હતા. તબિયત સારી છે મારી, તમારી કેમ છે ગોરધનભાઈ? શાંતાબેને પૂછ્યું તમારી તબિયત કેમ છે? સેડ હાય ધ્રુવ દુમરાજ બંધ ઓફિશિયલ. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો મોટા બેન? લાઈક ડન 11મી. જય દ્વારકાધીશ કાનુડા. મોટા બેન એકદમ મજામાં છે મારા ભૈલા. ક્યાંથી છો? તમારું નામ એવું કેમ છે દુમરાજ? દુમરાજ એવું નામ છે તમારું? દુમરાજ બેન્ડ ઓફિશિયલ. દુમરાજભાઈ, અમે thank you. અમે સૌરાષ્ટ્રથી છીએ. જય દ્વારકાધીશ ગોરધનભાઈ, જય દ્વારકાધીશ કાનુડા.
દુમરાજભાઈ, તમારું નામ એવું છે? દુમરાજ, તમારું નામ હકીકતમાં એવું છે ભાઈ? બેન, એક વિડીયો 71K પહોંચ્યો મારો. My God, well good, very good Kanuda, સરસ. ભૂપત ધમેચા, ભૂપતભાઈ, જય શ્રી કૃષ્ણ. સવારમાં બધું કામ પાલી ગયા લાગો છો. ઓ સતીશજી, નહીં પાલ્યા. આ અમારી ગાયન ખવારીએ. તમે પહેલી વાર આવો એટલે નવી નવી કોમેન્ટો કર્યા કરો ભાઈ. આ જોવો કે આ ચોથી પાલી જાય, અમે તો ગાયન ખાણ ખવારીએ. જો, અમારી ગાયો ખાણ ખાય છે ભાઈ, કામ નહીં પાલી જા ભાઈ, ચાલુ જ છે. એકદમ મજામાં છું શાંતાબેન હો. જય દ્વારકાધીશ બેન. હેલો કુલદીપ ઠાકોર, જય માતાજી બેન. નરેન્દ્રભાઈ ગઢવી, જય માતાજી મારા ભાઈ. હજી ઉઠી તમારા લાઈવમાં ખાઈ ગયો છું કાનુડા. તે દી વિરાલી બેનના લાઈવમાં હું પહેલી વખત એટલા મોડા લગી જાગી હો, 11:45 થઈ ગયા હતા. તું તો રોજે મોડો જ જાગતો લાગે છે, મોડા લગી કા? જય માતાજી યશપાલ ગઢવી, યશપાલ ભાઈ, જય માતાજી ભાઈ. આવો ભેલો. અભિજીત રુદારી, અભિજીત રુદારી, લાઈક, thank you Abhijitbhai. હવે કાનોડો આવી ગયો બેન, હવે ચિંતા નથી બેન. ઓકે ભાઈ, તમે દવાનો પંપ ખાલી કરી નાખો. You are very beautiful, thank you, thank you. જય મા મોગલ માતાજી. રસિક મહેતા. અમારી આમાં કેટલા બધા માણસ છે અને હું લાઈવમાં વાતો કરું છું. જો, માણા બધા કામ કરે છે. હા બેન, એવોર્ડ દેવો પડશે તમને બેન. હા, અમને કાનુડા એટલા બધા માણસ છે તો હું લાઈવમાં વાતો કરું છું એટલે. લાઈક ડન પાટણથી. જય માલભાઈ, જય માલભાઈ દેસાઈ, જય શ્રી કૃષ્ણ, thank you. પાટણવાળા ભાઈ, આવો આવો. બહુ મોટો તબેલો લાગે છે તમારે સતીશભાઈ. હા, તબેલો તો મોટો છે. બતાવું અમારી ગાયું તમને? હાલો, બતાવી જ દઉં હવે તબેલો. મંગળભાઈ, રાધે રાધે. લાઈક કરો, કોમેન્ટ ભાઈ. હા મંગળભાઈ, તો તો હાવનું સારું થાય કા. જય માતાજી જયભાઈ, આવો આવો જયભાઈ, જય માતાજી ભાઈ. એ વિરાલી બેન પણ થોડોક સ્વાર્થી લાગે બેન, મને હજી સુધી કોમેન્ટ નથી આપી બેન.
ગોરધનભાઈ, આશા સદાય નિરાશા, કોઈ નથી આશા ન રાખતા હો તમે. જય માતાજી, જય માલભાઈ. 16મી લાઈક સાથે બેન. હા મંગળભાઈ, લાઈક સાથે. જય રામાપીર, જયભાઈ, જય માતાજી બેન. આહિરભાઈ, જય માતાજી વીરા. સેઠ હાય, જય શ્રી કૃષ્ણ આહિરભાઈ. જય માતાજી જીવભાઈ, જય માલભાઈ, જય માતાજી કે છે. 1 2 3 4 6, કામ તો સતત ચાલુ જ હોય. કેમેરો કેમ પાછળનો કામ નહીં કરતો કે ઝાંખું બતાવે છે. હાલો, ખાણ આવી ગયું છે બચ્ચા પાલટીનું. આ બેન હજે થોડાક ટૂંકા પડ્યા છે. ચૌધરી, કોમેન્ટ ડિલીટ કરવી પડે, એ કોમેન્ટ જ ન કરાય. ચૌધરી ભાઈ, જય શ્રી કૃષ્ણ બેન. આહિરભાઈ, જય શ્રી કૃષ્ણ. હાલો, ગયો દીકરો મારો. <laughs> હા કાનુડા, ગીર ગાયનું છે. હા, ગીર ગાય છે. જો, આ ગીર ગાયની વાછડી છે. મિક્સમાં છે ભાઈ આપણી પાસે. આ બધા જરસા છે. આ છે મારી ગીર પરી, ખાવામાં વ્યસ્ત છે. જોવો, સૌનો સાથ સૌનો વિકાસ. એક જ તપેલામાં પાંચ, આ ત્રણ. ગીર ગાયનું છે. રસિકભાઈ, હા રસિકભાઈ મહેતા said hi. LCL Jani, welcome. Om Namo Narayan. મારા મમ્મી ફોન કરે છે. સફેદ ટીલાવાળી વાછડી છે કે આ વાછડો છે ભાઈ આવડો. આજ કેસ ને કાનુડા, આ વાછડો છે. બીજનો ચાંદ છે કપાળમાં, પણ વાછડો છે. ગોપાલભાઈ રાઠોડ, શું કરો બેન? બસ આ ગાયું ને વાછડે ને જો આ રીતે ખાણ બાણ ખવારવી છે અને નીણ બીણ નાખશું. જો આ ગમાણમાં કામ સફાઈ કામ ચાલુ છે, હમણાં ગમાણમાં પછી નવી નીણ નાખી દઈશું. ઓટોમેટિક પાણીમાં જો પીવે છે આ બેનડી. ઓટોમેટિક પ્લાન છે પાણી પાવાનું. સાચી વાત છે બેન, પણ હું તમને એક વાત કરું બેનડી, તમારા જેવા બેનડી મને કોઈ નથી મળી હો બેન ભાઈ. ઓ ખમ્મા તમને ભાઈ. પ્યોર ઘી મળશે રસિકભાઈ? બનાવી દેવી, પણ અત્યારે નથી બનાવતા અમે. તમે કહેતા હોય તો બનાવી દેવી, પણ તમને આઘું નહીં પડી જાય અમારું ગામ?
એક બાજુની વાત છે.
આવા છે મોટા જબરા ને જબરા અમારા માલઢોર, અમારી જેવા માપસરના. મોટી જબરી ગાય તો અમે એક લાવ્યા હતા બાપા, દઈ દેવી પડી. એ ચાવડા સાહેબ ને રામ રામ. એ ચાવડા સાહેબ, એ ચાવડા સાહેબ, તમને કાનુડો અને બધા રામ રામ કે, એકવાર રામ રામ કે.
રામ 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 ભાઈ, બધા બધા રામ રામ.
ગૌ સેવા એ જ ઉત્તમ છે, સેવા છે. હા ભૂપેશભાઈ, ભૂપેશગીરી મહારાજ. ગોમા ગોમ જોમા, ગોમા ગોમ જોમા એટલે શું? એટલે શું સીએલ જાની? જય દ્વારકાધીશ કૈલાસભાઈ. આવો આવો વિપુલભાઈ, તમે બહુ મોડા આવ્યા. તમને ગોરધનભાઈ હમણાં યાદ કરતા હતા. આ છે અમારો કપિલા કાનો. કાના કાના કાના, સિંહાડા તાણમાં જો કાનો કેવું કરે મને જોઈને સિંહાડા તાણે જો કાના. હા એ કાના એ તો રાડું ભરાયું બાપા મોરામાં. કાઢી લઉં કાના છે ને, બાકી કાંઈ ન ઘટે હો મારો કાનો, મારો ઓરિજિનલ કાનો કપિલા. બેન કાલે 5 વાગે લાઈવ 1 કલાક કર્યું તું બેન. મોટા ભાઈને વિપુલભાઈ આવ્યા હતા બેન. હા હા ઠીક. મારી કાનાની વાછડી છે. સોરી ભાઈ, અત્યારે તો ફોન મારી પાસે નહોતો. જય ગૌ માતા પ્રહલાદભાઈ વાઘેલા, કેમ છો માતાજી? હિંમતભાઈ ચૌહાણ મજામાં છે ઈ ભાઈ, જય માતાજી. તમે પ્રેમ છો ઘર પરિવારમાં બધાય? અમે બધાય મજામાં છે ઈ પ્રહલાદભાઈ, ઘર પરિવારમાં. જય માતાજી વિપુલભાઈ. GKRK Gopalbhai Rathod, બે ભેંસ લહો બેન. બે એ અમારે ભેંસ લેવાનો તો ઈરાદો છે જ તે ભાઈ. લાઈક થઈ ગઈ. ઓકે પ્રહલાદભાઈ, thank you. Gordhanbhai એ કાલે સાંજે લાઈવ હતા. હા વિપુલભાઈ હમણે મને વાત કરી. જો આવ્યો છે અમારી મોલાત બધી. પાછળનો કેમેરો ઝાંખો બતાવે છે, ચોખ્ખું ક્લિયર નથી બતાવતું. આ મકાઈ છે, આ થોડુંક લીમડા નીચે ભાગ છે એટલો થોડોક ખડવાળો દેખાય છે. જો મસ્તીની મકાઈ થઈ ગઈ છે. હાલો આવી જાઓ, હાલો આવી જાઓ. આ મગફળી ઓલી સાઈડ થોડાક રીંગણીના છોડ છે ને એની સાઈડ છે નેપિયર, અને એની ઓલી બાજુ વાડ, એની ઓલી બાજુ ડુંગર, એની ડુંગરની ઉપર છે પવન ચક્કા. મારો પાછળનો કેમેરો ઝાંખો કેમ થઈ ગયો હશે? ચોખ્ખો કરવો પડશે. જય માતાજી ગોરધનભાઈ, જય દ્વારકાધીશ બેન. 17મી લાઈક આપણી છે. ઓકે ભાઈ. ગાંડા ગુજરાતી, જય માતાજી. ગાંડા ગુજરાતીના વિડીયો જોઈ એટલે આમ તો મજા જ આવતી જાય હો. મજા જ આવે હો અમને તમારા વિડીયો જોઈને. જેટલા વિડીયો જોઈને એટલા દાંત આવે. માણસ ટેન્શન ફ્રી થઈ જાય તમારા વિડીયો જોઈને. પતિદેવ કામ કરે છે, મને ખીજાશે તો હવે હું. વાહ વાહ વાહ, એકલા એકલા કામ કરી લીધું હો. ઘડીક લાઈવ કરી લો, પછી વહી જઈશ. હા ઝીણી, હું ત્યાં બેહવા આવી તો બેહવા જેવું નથી. મારા કેમેરા પણ ઝાંખા કેમ થઈ ગયા? કે પછી વાતાવરણ ઝાંખું થઈ ગયું છે? જય દ્વારકાધીશ.
પ્રભાતભાઈ, જય દ્વારકાધીશ, અમે એકદમ મજામાં છે. કૈલાસ બા, નવો એપલનો મોબાઈલ લઈ લો. વિપુલભાઈ, એપલનો મોબાઈલ તો લેશું, લેવાશે તો. મને તો એપલનો નથી ગમતો. વિપુલભાઈ, બેન જેમ તો આપણાથી લાઈવ ન થાય હો ભાઈ હો. કેમ ભાઈ? જય દ્વારકાધીશ બેન. Thank you બેન. ઓ ગાંડા ગુજરાતી, એમાં thank યુની કાંઈ વાત જ નથી. જોરદાર જ છે તમારા વિડીયા બધાય. માણસનું મગજમાં ટેન્શન હોય ને તો તમારા વિડીયા જોવે એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય. બાપા સીતારામ. ભૂપત રોજાસરા. જય માતાજી ગોરધનભાઈ, જય દ્વારકાધીશ. સાંજે વરસાદ હતો? ના પ્રભાતભાઈ, અહીંયા તો મસરિયું વરહે છે હાનનું 3 વાગ્યાનું, વરસાદ નથી. ક્યાંના છો માસી? ઓ રાહુલભાઈ, સૌરાષ્ટ્રના છે અમે ભાઈ, ઘરના. હા કાનુડા. કૈલાસબા મારા ગુરુ છે. ઓહો વિપુલભાઈ, એમ કોઈને ગુરુ ન બનાવી દેવાય. કીર્તિભાઈ મકાણી છે ને બોટાદના છે, એ તે મને એમ કે ગુડ મોર્નિંગ ગુરુ, જય શ્રી કૃષ્ણ ગુરુ. તે હું કહું તમે મને ગુરુ હું કામ કયો છો? એમ થોડા કોઈને ગુરુ કહી દેવાય વિપુલભાઈ. સેડ હાય કાનુડા, જય માતાજી ગાંડા ગુજરાતી. મહેશભાઈ ફોન કરજો ભાઈ. અલ્કેશભાઈ ઉમાદિયા, તમે ઉમાદિયા છો? અમારે અહીં કાળાસરમાં દુમાદિયા છે. આર કે ભરવાડ. હવે તો હું લાઈવમાંથી નીકળી જાઉં, બપોરે ઘડીક લાઈવ કરીશ. હા ભાઈ, હાલો કરું. Good morning Lalit Makwana, Lalitbhai good morning, thank you. Gopalbhai Rathod, મેં 2 ભેંસ લીધી છે. ઓકે, બહુ સરસ, બહુ સરસ. અમે એકની વાતો કરવી છે, એક લેવાય તો લઈશું. એટલી બધી ગાવું છે તો કીધું એક જ ભેંસ રાખવી. જય શ્રી કૃષ્ણ. શોભના પટેલ, શોભનાબેન જય શ્રી કૃષ્ણ. આજ તો બે બેનપણીઓની યાદ આવી ગઈ, એક કવિતાબેન અને એક શોભનાબેન, મારા હાથે જ લોટવાળા છે. હાલો તો હવે શોભનાબેન, તમારા આશીર્વાદથી અમારું ચાલે છે. એ ખમા તમને વિપુલભાઈ, તમને ખમા. આશીર્વાદ તો ઠીક છે, પણ પોતપોતાની મહેનત અને નસીબની વાતો છે બધી ભાઈ. ખમા તમને હવને, ભગવાન તમને હવને સુખી રાખે, ખુશ રાખે. સારું હાલો તે વિપુલભાઈ બહુ સરસ કોમેન્ટ કરી. હવે તમારી કોમેન્ટથી રજા લેવી. જય શ્રી કૃષ્ણ, બધાને ખુશ રહેજો. ફરી મળશું આજે બપોરે. આજ બપોરે હું પાછું લાઈવ કરીશ, આવશો ને બધા લાઈવમાં પાછા? હાલો, ફોન મારી પાસે હશે તો લાઈવ કરીશ આજ બપોરે. ઓકે, જય શ્રી કૃષ્ણ બેન બા, બપોરે આવજો. ઓકે ભાઈ, આજે આવશું જ તે. હારું હાલો તે. હા કાનુડા, હારું હાલો, જય શ્રી કૃષ્ણ હવને.